સુરતમાં એકસો આઠના કર્મચારીની હડતાલનો બીજો દિવસ છે, ત્યારે પોતાની માંગ સાથે હડતાલ પર છે. તેવામાં બીજા જિલ્લામાંથી કર્મચારી બોલાવી એકસો આઠની સેવા શરૂ કરી છે. આવનારા કર્મચારીને હડતાલમાં જોડી રહ્યા છે. તે ઉપરાંત કંપની સાથે સુરતની બહાર અમદાવાદ, ભાવનગર, વલસાડ સહિતના કર્મચારી સમર્થન આપી આગામી કલાકમાં હડતાલમાં જોડાઈ જવાની ટેલિફોનિક માહિતી આપી છે અને જ્યાં સુધી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. તેમની મુખ્ય માંગણીઓ એ રહી છે કે આપઘાતનો પ્રયાસ કરનાર ટર્મિનેટેડ બે કર્મચારીઓને નોકરી પર પરત લેવામાં આવે, ઓવરટાઈમનો પગાર આપવામાં આવે, હક રજા આપવામાં આવે જેવી વિવિધ માંગણીઓ સાથે તેઓ સિવિલ કેમ્પસમાં ધરણા પર બેઠા છે. હાલ આવશ્યક સેવા ન ખોરંભાય તે માટે મેનેજમેન્ટ દ્વારા વધારાનો સ્ટાફ બોલાવી દેવામાં આવ્યો છે. સાથે જ નવા સ્ટાફની પણ ભરતી કરવામાં આવી છે. હાલ જે સ્ટાફને પણ બોલાવવામાં આવ્યા છે તેઓ પણ અડધી તાલીમ લઈને આવ્યા હોવાનું તેઓએ જણાવી રહ્યા છે. જો કે હવે ધીમે ધીમે અન્ય જિલ્લાના વિવિધ યુનિયનો પણ આ હડતાલમાં જોડાય અને આ આંદોલન ગુજરાતભરમાં પ્રસરે તેવી સંભાવના જણાઈ રહી છે.